બે હજાર ત્રેવીસ ના રોજ આ બારાજ નદીનો પુલ તૂટી ગયો અને પુલ તૂટ્યા બાદ આ વિસ્તારની જનતાને અનેક હાલાકીનો સામનો કરવો પડ્યો ત્યારે અનેક વખતે અહીંના સ્થાનિક સરપંચો તાલુકા જિલ્લાના સભ્યો હશે કે અહીંના આગેવાનો હશે અમારે આમ આદમી પાર્ટીના પણ જિલ્લા પ્રમુખ મહામંત્રી વિનુભાઈ અને બધા જ લોકોએ ખૂબ રજૂઆતો કરી અહીંયા ધરણા પણ કર્યા ત્યારે સરકારે એને ડાયવર્ઝન કરવા માટેની પરવાનગી આપી શરૂઆતમાં જયારે ડાયવર્ઝન બે હજાર ચોવીસમાં બનાવવામાં આવ્યો એમાં બે કરોડ ને ચોત્રીસ લાખ રૂપિયા એમણે બિલોની ચૂકવણી કરી અને એ ડાયવર્ઝન પર ફરી બીજા ચાર કરોડ રૂપિયા એને જ રિપેરિંગ કરવા એને જ બનાવવા માટે બીજા ચાર કરોડ રૂપિયાની ચૂકવણી બે હજાર પચીસ માં માર્ચમાં કરી તમે વિચાર કરો પ્રજાના ટેક્સના છ કરોડ ચોત્રીસ લાખ રૂપિયા નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ભરી દીધું છે અને ભૂંગડા મૂકીને ડાયવર્ઝન બનાવ્યું ત્યારે આ ડાયવર્ઝન ફરી તૂટી ગયું અને આજે ત્રણ ચોમાસા ત્રણ વર્ષ લોકો અહિયાં હેરાન થાય છે પરેશાન થાય છે અને લોકો હાલાકી વેઠે છે પણ સૌથી વધારે વિચારવા જેવી ગંભીર બાબત એવી છે કે અમારી સરકાર અમારી સરકાર અમે કરીશું તે થશે અમને કઈ લોકો એ નેતાઓ હમણાં ભાષણમાં કહેતા હતા કે ચેતરભાઈ અમારો વિકાસ જોવા આવે અમે આ વિકાસ જોવા આવ્યા છે ભાઈ તમારો તમને શરમ આવી જોઈએ આ જનતાએ જે ડાયવર્જન પોતાના ખર્ચે બનાવ્યું છે આ જનતા પરથી તમે ગાડીઓ લઈને ઉતરતા તો તમને શરમ આવી જોઈએ એક બાજુ છે અને આજે પ્રજા ત્રણ વર્ષથી હેરાન થાય છે ત્રણ ચોમાસાથી પાંચ પાંચ વાર પ્રજાના પૈસે પ્રજાએ ભૂ ડાયવર્જન બનાવેલું છે તો એ નેતાઓને શરમ આવી જોઈએ તમારી સરકારમાં તમારાથી